આઠમો અજુબો.
આ આઠમો અજુબો છે. ભગવાન, સાહેબને ગીતાબેન બે ધડ કરે છે કે આજ કેટલામું શ્રાદ્ધ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હવે આમાંથી કઢી અથવા ઢોકળા જે બનાવવું હોય એ બને છે ને ડોક્ટર? આ આ ભલે ભણ્યા નથી પણ આ ગણેલા ડોક્ટર છે નહીં? હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને ઘણા દિવસ પછી મુલાકાત થઈ છે, લગભગ આઠ દસ દિવસ પછી. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં ને? અમે તો બધા મજામાં છે અને ઘણું બધું ફર્યા, એન્જોય કર્યું, અમદાવાદમાં રોકાણા ને બધું તમારી એરિયા શેર કર્યું ને તમને બધાને છે ને એ વિડીયો ગમ્યા, સારા એવા તમે કમેન્ટ કર્યા, એ બદલ તમારો બધાનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. તો સારું હાલો, તો અત્યારમાં તો જો વાતાવરણ છે એકદમ મસ્ત, કેમ કે અમારા ફરિયાનું વાતાવરણ તો એટલું મસ્ત હોય ને, સવાર સવારમાં ચકલા ને લેલાયડા ને કાબરું ને આવી જાય કલબલાટ કરવા. જો ચક્કારાણા આ બાજુ આવી ગયા છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો, મજામાં?
એકદમ સારામાં સારું.
તો સારું હાલો, તો હવે ચા નાસ્તાની તૈયારી કરીએ, કેમ કે આજ સાહેબને છે ને આઠ વાગ્યા પહેલાં જવાનું છે દુકાને, કામ છે એટલે. એટલે આપણે થોડો કંઈ ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટ ચા નાસ્તો કરીએ. અને આજ તો છે ને મેં નાસ્તો બનાવ્યું કે બપોરનું જમવાનું બનાવ્યું ને એ ખબર નથી, કેમ કે શ્રાદ્ધની શરૂઆત થઈ ગઈ છે. જો ટાઈમ સાડા સાત વાગ્યાનો છે થયો છે ને આ બાજુ બધા વાસી કામ પડ્યા છે. આ તો હજી ચા નાસ્તાના જ વાસણ છે, કપડાં પડ્યા છે ને આ બાજુ માતાજીના ગીત આવે છે અને આ બાજુ બને છે મસ્ત મસાલાવાળી ચા.
ચા.
તો હાલો આવી જાવ તમે બધાય ઘણા દિવસ પછી ઘરની ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા પીવા. તો અહીંયા છે ચા, અહીંયા છે મસ્ત એવા મસાલાવાળા ચણા, ખીર અને પળ. તો આ છે આજ સવારનો નાસ્તો, કેમ કે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ ગઈ છે, તો સોળે સોળ શ્રાદ્ધ હું નાખું છું એટલે શ્રાદ્ધ તો બનાવવા જ પડે.
હમ
એટલે અત્યારમાં છે ને ઘરના વાસી કામ પડતા મૂકી અને પેલું કામ હોય ખીરને પળ બનાવવાનું. હારે હારે ધારાબેનનો સ્કૂલનો નાસ્તો બનાવવાનો હોય, એનો નાસ્તો બનાવવાનો હોય, એટલે સાડા પાંચ વાગે ઉઠીએ કે પાંચ વાગે ઉઠીએ, સાત વાગતા જરાય વાર નથી લાગતી કા.
હમ.
એટલી દોડાદોડી થઈ જાય ને ધારાય મારી હારો હાર ઉઠે ને તોય માંડ માંડ સાત વાગે તૈયાર થાય. અને એ બપોર આવશે ને ત્યારે હું તમને મળાવીશ કે હમણાં જ છે ને ધારાબેનને બે ચોટલી વારવાનો ચસ્કો લાગ્યો છે. એટલે સવારમાં તો મારી દસ પંદર મિનિટ તો એમાં જ વહી જાય. બે ચોટલી વારીને જ જવાનો ને આરામથી નાસ્તો કરે, રમત કરતી જાય, વાં જાય વાં જાય, એમાં મોડું થઈ જાય. તો સારું હાલો, આજ તો જો મેં છે ને મલાઈ એ મેળવી દીધી છે, આજે રાતે જ મેળવી દીધી હતી. તો જેવો ટાઈમ મળે ને એવો મલાઈ ઝેરી અને માખણ ગરમ કરવાનું છે. આમાં છે દહીં. તો સારું હાલો, તો હવે કંઈક શરૂઆત થઈ છે અમારા દિવસની. અને પરમ દિવસે સાહેબ લઈ આવ્યા પાકેલું ચીબડું, અને જો પડ્યું પડ્યું છે ને પાકી ગયું, ફાટી ગયું. આજે તો હવે ખાઈ જ જાજો. થોડુંક હીરકચું હતું કા, મેં કીધું પાકી જાય ને પછી ખાઈ. અને આ પાકેલા ચીબડા છે ને ભાદરવામાં જ આવે અને એવા મીઠા હોય ને કે એની વાત પૂછોમાં. તો કોણે કોણે આ પાકેલા ચીબડા ખાધા છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને અમે છે ને અંબાજી ગયા હતા ને ત્યાંથી અમે બે ચીબડા પાકેલા લીધા હતા કા, આવડા આવડા, અને રસ્તામાં ખાધા હતા, એટલા મીઠા હતા ને એટલે મને પાછું ફરી પાછું ખાવાનું મન થયું હતું.
હા
તો પરમદી સાહેબ ગયા ને માર્કેટમાં, તો સાહેબને દેખાઈ ગયા એટલે સાહેબ લઈ આવ્યા ચીબડું. ત્યારે હીર કચું હતું, અત્યારે પાકી ગયું છે. તો સારું હાલો, ઘણી બધી વાતો કરી લીધી, તો ફટાફટ હું સાહેબ બે ચા નાસ્તો કરી લઈએ ને તમે આવી જાઓ ચા નાસ્તો કરવા. ને તમે સોળે સોળ શ્રાદ્ધ નાખો કે તિથિ પ્રમાણે શ્રાદ્ધ નાખો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને હા, એક કમેન્ટ હતો કે તમે કેટલા દિવસ ફર્યા, તો અમે સાત દિવસ ફર્યા. એમાં એક દિવસ અમદાવાદ રોકાણા, બાકીના છ દિવસ અમે અલગ અલગ જગ્યાની મુલાકાત લીધી. પણ બહુ જ મજા આવી. એક બે જગ્યા રહી ગઈ પણ કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ફરી પાછા જાઉં. કેમ કે બધી સ્થળ અને બધી જગ્યાની મુલાકાત લઈ લઈએ ને તો ફરી પાછું જવાનો ટાઈમ ન મળે અને સાહેબને આ મોકો ન મળે કા સાહેબ?
હા
એને હિસાબે હું ધારાબેન થાકી ગયા હતા. આગળના વિડીયોમાં તમે જોયું ને, કેમ કે બહુ ભીડ હતી એને હિસાબે. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને હા, આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ એક નાનકડા બ્રેક પછી. ફ્રેન્ડ, તો આવી જાવ બધાય ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા અને ચણાનો નાસ્તો કરવા. અને સાહેબનું મેનુ તો બધાયથી અલગ જ હોય. આ પ્રસાદની ખીર છે, એમાં સાહેબે છે ને પેડો મિક્સ કર્યો છે અને હવે ખાય. એ ભગવાન, આવું કોણ ખાય?
હું પાઉંભાજીમાં જે મમરા નાખીને ભેળ બનાવી લેતું હોય તો આ તો નોર્મલ કહેવાય.
જો આમાં બે પેડા મિક્સ કરી અને એ ખાય છે. ખરેખર છે ને આ અલગ જ છે હો. આ આ ફ્રેન્ડ, ટાઈમ થયો છે આઠ ને પાંચનો, ચા નાસ્તો થઈ ગયો, સાહેબ તૈયાર થઈ ગયા અને હવે જાય છે દુકાને. અને મારે તો જો ઢગલો વાસણ પડ્યા છે. આ નાસ્તાના વાસણ છે કે બપોરના એ ખબર નથી પડતી. કપડાં ધોવાના પડ્યા, છબલું ભર્યું છે.
હા હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. હાલો તો હવે સાહેબ દુકાને જાય અને હું ઘરના વાસી કામ ઉપાડું. સવારમાં એકવાર ફર્યું વાયરું ના બીજો રાઉન્ડ છે, જોઈ લ્યો. એટલા ટગરીના ફૂલને પાંદડા ખરે ને એની વાત પૂછોમાં. અત્યારે નવરાત્રીમાં તો બહુ જ ફૂલ આવે કા સાહેબ?
આપણે છે ને જે વાતાવરણ તે તગડીને જરીક ખખેલ નાખાય એટલે.
અરે તો ઓલો પાઇપ નીકળી જાય આ બાજુ જાય, પાણીનો પાઇપ છે એટલે.
ના ના, આ બાજુનું જ કરાય, આ બાજુની ડાળખી
ના ના, પછી ઓલો એક ગરબો છે એ ઘર પડી જાય.
જો જે રીતના કરાય, જો હું તને સમજાવું.
હા જો આગળ હો, જો આ હા હા હા, જો આ પછી આખો દિવસ એને ખૈરા જ કરે.
ના, આ પછી ખડે નહીં, જે ખરવાના હોય ને ખરી જાય,
જો સાહેબ કામ વધારીને જાય કે તારે કઈ કામ તો છે નહીં. હવે તમારે મોડું નથી થતું.
મોડું થાય ને.
અને આ એક કમેન્ટ આવ્યો હતો કે આ તમે ઓનલાઈન મગાવ્યું હતું ચકલાન ચણનું સ્ટેન્ડ કે અહીંથી લીધું હતું? તમે લોકલ દુકાનમાંથી જ લીધું હતું. તમને ગમે ત્યાં મળી જાય, ગમે સિટીમાં ગામડામાં બધે મળી જાય. એવું નથી કે ઓનલાઈન ઓનલાઈન મળે છે, પણ અમે અહીંથી જ લીધું હતું. અને આ સિત્તેર રૂપિયાનું આવ્યું હતું કા સાહેબ?
હા
અને આપણે બનાવવું હોય ને તો બની જાય, પણ આપણી પાસે એટલી વસ્તુ હોય નહીં, એટલે આપણે કંઈ પેતરા કરાય નહીં. સિત્તેર રૂપિયાને લઈ લેવાય. શું કયો હે સાહેબ?
હા,
તો સારું હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હવે હું ફટાફટ મારા ઘરના વાસી કામ કરું ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
કરી લેજો.
તો સારું હાલો, આજ સાહેબ વહેલા જાય છે દુકાને આઠ વાગે. મારી આંખમાં પાણી આવી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હું પહોંચી જાય એટલે ફોન કરી દઈશ હો.
ટપાલ લખજો ને, ફોન ન કરતા.
ટપાલ
હા હો
પૈસાની જરૂર હોય તો કહેજો કે મની ઓર્ડર કરી દઈશ હું તમને.
હા હા. નહીં, શાકભાજી કઈ લેવા જવાનું નથી, પરમદી બધું મગાવી લીધું, એ તો બધો સ્ટોક છે. ને અત્યારે તો નાસ્તો નથી કર્યો, બપોરા કર્યા
હા, ખીર ને પેડો.
ખીર ને પેડો ને ચણા ને રોટલીના. બપોર હું બનાવું ને એ વિચાર કરવું જોઈએ. અત્યારે હેવી નાસ્તો થઈ ગયો. હમણાં હોલ હરાજ છે ને ત્યાં લગી તો આવું જ રહે મેનુ હવાર હવારમાં. ને સાહેબને મજા જ રહે, હવારમાં ખીર ખાવા મળે તો કોણ ન ખાય.
હાલો હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ગાય માતા આવ્યા છે તો ખીર પડે આપી દઉં. અને હજી સાહેબ અહીંયા જ છે. જો સાહેબને ગીતાબેન બે ધડ કરે છે કે આજ કેટલા શ્રાદ્ધ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દોઢ બે મહિના પછી ગીતાબેનની મુલાકાત થઈ કા, હવે ફ્રી થયા.
ગાય માતાએ કીધું કે પાઇટમ છે ને તે હાંબો
હાલ્યો
એ કે પાયસમ નથી, આંબો કે પાયસમ નથી.
ભૂંગળો
આજે હજી ત્રીજું શ્રાદ્ધ જ થયું ને, પણ તમારા ભાઈનું તો અલગ જ હોય, તમને ખબર તો છે.
ઈ જ તો કહું, એક પરભારી એક જ છે.
અત્યારમાં એને શું ખાધું ખબર છે? ખીરમાં પેડો નાખી મિક્સ કરીને ખાધું. કોણ ખાય?
બરાબર જ છે ને, એટલે બધું આવી જાય એમાં.
ફરાળ ને એકટાણું બે.
ઘી નો નાખવું પડે, મસ્ત મજા આવી જાય.
આ કચરાના ડોલમાં નાખી દેજે.
હા, જય
હાલો, જય માતાજી.
હા, આ એ નાખી દેજે એટલે હાંબો હે બસ.
માતાજી. હવે કઈ આ મારા પગ લૂછણિયા બેન મેલા થાહે. બે દી થી એક તો હુકાણા નથી, એને માથું રાખીને ઊભી. કાઢીને દીધું તું?
નહીં
બોલો, કાઢી હાટું પાછી રોટલી લેવાની. જો ગઈ એ ખીર ખાવા ગઈ કે હું ચાખું. ને જો મસ્ત એવા ઝાડ થઈ ગયા. કાલ બે ત્રણ પાંદડા તૂટી ગયા હતા, અત્યારમાં કચરામાં નાખ્યા.
એટલે કોઈ તોડતું નથી, તડકો પડે ને કરમાઈ જાય ને એટલે વજન પડે, વજન ન કમી શકે ને એની હિસાબે બેવડા વળી જાય.
ના ના, તાજા તાજા હતા. અરે કે હું ખબર, અત્યારમાં મેં ત્રણ મોટા મોટા પાન છે ને કચરામાં નાખ્યા હો. સારું હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો અત્યારમાં બહેને વાતું કરવા નીકળી જાય ને તો કઈ કામ નહીં થાય. ગીતાબેને કરી દીધો ડેલો બંધ, તો આપણે હવે ડેલો બંધ કરી ને આપણા વાસી કામ લઈ લઈએ. આ ડેલો કર્યો બંધ, ડેલો બંધ નથી થતો.
કચરો કચરો કચરો. હાલો તો મળ્યા. ફ્રેન્ડ, તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, રસોડું પણ થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક. હવે મલાઈ ઝેરવાની છે, પણ એ થોડીક વાર રહીને હું છે ને મલાઈ ઝેરીશ, કેમ કે હજી હું હમણાં જ ફ્રી થઈ છું વાસી કામ કરીને. અને મસ્ત એવા માતાજીના ગરબા આવે છે, એટલે અવાજ અત્યારે મેં ધીમો કરી નાખ્યો, નહીં તો કોપીરાઇટ આવી જાય. તો ગીત સાંભળતા સાંભળતા બધા ઘરના વાસી કામ કરી લીધા. તો જો ઘર થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક. અને ટાઈમ થઈ ગયો છે સાડા નવ ને પાંચનો. અને કપડાં અડધા અંદર સૂકવી દીધા છે, અડધા બહાર સૂકવા છે, કેમ કે જાડા કપડાં છે ને અંદર ના સુકાય, ઝીણા ઝીણા હોય ને સુકાઈ જાય, તડકો બહુ ઓછો આવે એટલે અડધા બહાર સૂકવા, અડધા અહીંયા સૂકવા. તો બસ હવે થોડીક વાર છે ને ઇન્ડોરે બેહીશ અને દસક મિનિટ રહી અને પછી હવે હું મલાઈ ઝેરી અને માખણ ગરમ કરવા રાખી દઈ. પછી જો હું બપોરની રસોઈનું, કેમ કે ટાઈમ હજી ઘણો બધો છે, તો સારું હાલો. હમણાં શ્રાદ્ધ હાલે છે ને એટલે વાસીકામમાં થોડુંક વહેલા મોડું થાય. વાસીકામમાં જો વ્યસ્ત રહું ને તો શ્રાદ્ધ બનાવવામાં મોડું થઈ જાય, અને સવારમાં સાત સાડા સાતની અંદર જ જો શ્રાદ્ધ નાખી દઈએ ને તો ટાઈમ ટુ ટાઈમ બધા કામ થઈ જાય. તો શું કહેવાનું છે તમારે બધાની મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, તો મલાઈ ઝેરી અને માખણ તૈયાર કરી લીધું છે અને આ બાજુ ગરમ કરવા રાખી દીધું છે. તો હવે આપણે અડધી કલાક ભૂલી જવાનું કે માખણ ગરમ કરવા મૂક્યું છે. તો ત્યાં સુધીમાં આ સવારના જે વાસણ છે ને એ ફટાફટ ચડાવી દઈએ, પછી બાકીના બીજા કામ કરીએ. હજી બ્લાઇન્ડર એ જો ગરમ પાણીથી ધોઈને સાફ કરીને રાખવાનું છે. તો આજે મેં છે ને મલાઈ રાતના જ જમાવી દીધી હતી, એટલે મસ્ત એવી ખાટી ખાટી છાશ તૈયાર થઈ ગઈ. તો હવે આમાંથી કઢી અથવા ઢોકળા જે બનાવવું હોય એ બને. તો હાલો હવે ફટાફટ છે ને પેલા વાસણ ચડાવી લો અને પછી બપોરની રસોઈની તૈયારી કરીએ. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો, અમારા મીઠુડા બેન આવ્યા અને વા ખૂણેથી છે ને બોલતી આવે ને વાતું કરતી આવે એટલે ખબર પડી જાય. જો કંઈક ફરિયાદ હશે હો. ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો જો
તોય ભૂલાઈ ગયો ને તો બટન નાખવાનું.
કેમ હું ફરિયાદ આલે? અહીં ખૂણેથી બાપ દીકરી બે બોલતા હોઉં સાંભળું.
આ જો
હા,
વેકલું નીકળી ગયું એને વેકલું.
ધારાબેન ને કંઈક ને કંઈક હોય જ નિશાળે આવે તા ડિમાન્ડ પૂરી ને.
હાલ મને બુક કાઢી દે એટલે હું બુક લઈ જઈશ બપોર આપું તને.
તાર બુક કઈ લેવાની છે એ તાર પપ્પાને ખાલી એક પન્નું આપી દે એટલે એ આવે ને તો એ લેતા આવે. અને જો બે ચોટલી વાળી, જો ધારા બે ચોટલી વાળી.
ફાડી દઉં પર
નહીં, ઓલું પન્નું ખુલ્લું છે ને આપી દે એટલે ખ્યાલ આવી જાય, નહીંતર એ ભૂલાઈ જાય તાર કઈ લેવી. તો સારું હાલો સાહેબ, હજી મેં કઈ રસોઈ નથી બનાવી,
લઈ જાઓ ને પપ્પા.
કાંઈ નહીં,
પપ્પા પપ્પા ત્રણે
તો હું બનાવું?
મને ભૂખ.
જેવું જ નથી.
તો ભૂખ તો અમારે તમારે ભેગું ભૂખું રહેવાનું છે.
આ ત્રણેય બુક, આ મમ્મી, આ ત્રણેય બુક લઈ દે ને.
તો તમારી રીતે તમારી રીતના કરી નાખો.
જો બાર ને પાંચ નો ટાઈમ થયો, આ ધારાબેન વહેલા આવી ગયા સ્કૂલેથી. હા, એ પણ એક આપી દે.
આ ત્રણ
ત્રણે ત્રણ લેવાની છે?
ત્રણ ત્રણ થોડુંક પૂરું થઈ ગયું. આ બે
એક એક પન્નું લઈ જાઓ સાહેબ, બધી ક્યાં લઈ જાઓ?
હમ.
સારું હાલો, સાહેબે તો ઘણી ના પાડી દીધી કે મારે જમવું નથી, તો ખીર પડી છે, ચણા પડ્યા છે, તો બે ચાર રોટલી કરી નાખું તો મા દીકરી બેન હાલશે.
આ થોડુંક જ.
ઓલું ચીબડું અત્યારે ખાવાનું છે ને ત્યારે બગડી જાય સાહેબ, પાકી ગયું એ તો ખાવો ને.
હા હા,
એ ઈનો લેવાય, ભરેલું લેવાય, ભરેલું પન્નું ભરેલું એટલે ખ્યાલ આવે. હા, આ જવું છે કેવી ઉપાધિ સાહેબ, તમને યાદ ન રહે.
મારી પાસમાં તમે કહેતા
એક ફોર લાઈનની છે, એક ટુ લાઈનની છે ને એક ખાનાવાળી બુક છે, બસ એટલું કહેવાનું છે. પત્તા ક્યાં લઈ જવાનું હોય? કાં મને ફોન કરજો, જાઓ.
ચાલો ફોન કરો.
હું કેવું છું પેલા પત્તા પડ્યા.
તમે મને ઉચમી ગાડીએ ચડાવો,
મારા હવે હવે મા મારું
શું કીધું તમે?
તમે ઉચમી ગાડીએ ચડાવો.
તમને યાદ ન રહી ને એટલે.
હમ.
કેમ દવાનું જબલું લીધું
હવે આમાં
મનુભાઈને દેવાનું છે પડશે.
છે ને? અમાર જો આ આ ઘરના ડોક્ટર છે, જો આ દવાનું જબલું ભર્યું.
તોડ નાખ્યો.
જો અમારા પાડોશમાં કોઈને કઈ તકલીફ થાય, દુકાને આજુબાજુમાં કોઈને તકલીફ થાય ને તો સીધો દવાનો ડોઝ જો પડીકી લીધી છે ને ડોક્ટર. આ આ ભલે ભણ્યા નથી પણ આ ગણેલા ડોક્ટર છે નહીં સાહેબ?
ડોક્ટર એકદમ ગણેલા.
કોઈ દી કોઈને નુકસાન થાય નહીં હો.
ના ના, કોઈને નુકસાન હારો થઈ જાય સંધાયના.
તમે બુક સ્ટોરે જાવ ને એટલે મને ફોન કરીને કહેજો.
આજ તો મોડું થઈ જાય હો મારે આવવામાં, મારે બેઠા એટલા બધા.
કા એટલા બધા તો આવું દુકાને કામ હોય તો મારે રસોઈ તો નથી કરવાની. ધારાને ગીતાબેન મૂકી દઉં.
હા, નહીં,
હે આવું કેમ કે એને જમાડી લો પછી આવું મારે કે જમવાની ઈચ્છા નથી એટલું તો છે.
જરૂર પડશે તો ફોન કરીશ.
તો પણ ફોન કરજો, એ તો મારા ગીતાબેન ત્યાં રહે. સારું હાલો. યે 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 પેડો લઈ લીધો. યે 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 હમણાં છે ને ધારાબેનના વાડે સરસ એવા વધી ગયા છે એટલે મસ્ત બે ચોટલી આવે કા ધારા? આ ડોક્ટર ખાન શેમ્પૂનો કમાલ છે કા? હમ એટલે તમે બધાય છે ને ડોક્ટર ખાનનું શેમ્પુ વાપરજો, એનાથી વાળનો ગ્રોથ અને લેન્થ બહુ જ વધે છે કા?
દર રવિવારે
જો આ તમારી સામે લાઈવ છે પ્રૂફ કે ધારાબેનની મસ્ત એવી ચોતલી થઈ ગઈ. હા, બે ચોટલી જ વારવાની કા? મને તો પેલો ખબર લે રાધેશ્યામ, તાર પપ્પાએ ખીર ને પેડો ખાધો તો મિક્સ કરીને. બસ આમ ખાવો. સારું હાલો, તો ફટાફટ ચાર પાંચ રોટલી કરવાની છે, બનાવી લઉં. ફોન આવશે ને તો તાત્કાલિક દુકાને જવું પડશે, તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. રસોઈમાં તો પાંચ છ રોટલી જ બનાવવાની હતી, બાકી તો કંઈ બનાવવાનું નહોતું. અને ધારાએ થોડું ઘણું કટક બટક કર્યું છે અને સીધી જ ગઈ છે ગીતાબેનની ઘરે, તો એ ન્યા રમશે. અને મારે જવું છે દુકાને, સાહેબનો ફોન આવી ગયો કેમ કે દુકાને ઘરાક છે તો એકલા પહોંચાય નહીં, તો થોડોક એવો આપણે ટેકો દઈએ અને મદદ કરીએ, કેમ કે અહીંયા નવરું બેહવું એના કરતાં ત્યાં થોડીક મદદ કરીએ. તો હાલો હવે બપોરે તો ક્યારે આવીએ આવીએ ને પછી મળીએ, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે અઢીને પાંચનો ને બસ હવે છે ને દુકાનના કામમાંથી ફ્રી થયા છે. અને તમને એક હું સરસ એવી વસ્તુ બતાવું જો, જે ઓર્ડરથી બનાવેલી છે, ગ્રાહકની છે, મસ્ત એવી આ ઝુમર બુટી. જો ત્રણ સ્ટેપમાં ઝુમર છે, ફોલ્ડિંગ બુટી છે અને આ કાનસર છે. તો આપણી દુકાનમાં જ ઓર્ડર આપ્યો હતો અને આ છે ગ્રાહકની, તો બહુ મસ્ત પેટર્ન છે. તો તમને કેવી લાગી આ પેટર્ન એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હું તમને આગળ અલગથી ડબ્બીમાંય બતાવું. અને હવે જો દેખાય મસ્ત આખી પેરમાં છે ઝુમર બુટી અને મોરલાવાળી કાનસર. તો કેવી લાગી એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો, ને હા, બીજી બે ત્રણ વસ્તુ એવી છે કે જે મેં પહેલી વાર જ આજ જોઈ. તો સારું હાલો, હવે બધું હકેલીએ અને જઈએ ઘરે, કેમ કે રોટલા ભૂખા થયા, સાહેબને તો ભૂખ નથી લાગી.
સાહેબ તો હું જોઈને ભરાય.
હા હા હા, ભરાઈ ગયું પેટ ઘરાકને હાચવીને કા ત્યારના નોનસ્ટોપ આમ હતા. અને આમાં છે ને એ છે કાંબી, એને કાંબી કહેવાય. અમુક દેશી જે વસ્તુ હોય ને એના તો મને નામે નથી આવડતા. તો આ કાંબી કહેવાય, પગમાં પહેરવાની હોય.
પછી સાંકડા નવા આવ્યા કલા ટાઈપમાં.
અને આ છે ને રબારી, ભરવાડ, ચારણ એ લોકો છે ને પહેરે પગમાં, એને કાંબી કહેવાય. અને આ જો નવી પેટર્નના કડા ટાઈપમાં છે સાંકડા, મને આમાંથી આ સાંકડા બહુ ગમ્યા, પણ હમણાં જ મેં સાંકડા લીધા ને એટલે આપણે કેન્સલ રાખ્યું. અને થોડાક ફીટેય થાય, માપના હોત તો લઈ લેત કા સાહેબ.
હા, નાના છોકરામાં ઝાંઝરી અલગ કરી.
નાના છોકરાની જે કડા અને ઝાંઝરીની પેટર્ન બહુ મસ્ત આવી છે. હાલો દુકાન આવી તો તમને બતાવી દઉં. ક્યારેક ક્યારેક આવી રીતના હું દુકાનની વસ્તુ તમારી એને શેર કરતી રહી તો તમને ક્યાંય ત્યાં સોનીની દુકાને જવું હોય તો પેટર્ન બતાવવામાં અનુકૂળતા રહે. તો આ જો નાની છોકરીની કડા ટાઈપમાં ઝાંઝરી છે, આપણી દુકાને તમને ગમે ત્યારે મળી જાહે. નાની મોટી સાઈઝ છે, છોકરાઓની છે, છોકરીની છે, ઘણી બધી પેટર્ન છે.
હમ
હવે અમારા ધારાબેન મોટા થઈ ગયા, નહીતર તો લઈ લેત ક્યાં.
આ છોકરાને પહેરાવવાનું,
આ જો આ છોકરા માટે છે,
આ મોટાને પહેરાવવાનું.
છોકરાઓના કડા છે, પગના જ છે આ બધાય, આ પગના જ છે. જો હાથમાં પગમાં બેયમાં હાલે જો કે, પણ નહીં આ ખીલી છે ને એટલે આપણે પગમાં જ પહેરાવી શકીએ.
હમ પગમાં જ આવે.
તો કંઈક આવી ફેન્સી બધી આઈટમ છે. તો આમાંથી તમને કઈ વસ્તુ ગમી જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આ ઝુમર બુટી અને કાનસર તમને કેવી લાગી ને તો ખાસ કરીને મને કહેજો. જો આ રીતના ઝુમર બુટી છે અને આ છે મોરવાળી કાનસર. મેં પહેલી વખત જોઈ, બાવીસ વર્ષમાં પહેલી વખત આ પેટર્ન જોઈ. અને હા, આનો શોર્ટ વિડીયો તો આવી ગયો છે, ન જોયો હોય તો જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવી જાય કે પહેરાતા કેવી લાગે, આનો વજન કેટલો છે અને અંદાજે કેટલાની થાય. ભાવ તો મને ખબર નથી, પણ મેં વજન કીધેલો છે. તો સારું હાલો, વાતું નથી કરવી તો ફટાફટ જઈએ ઘરે અને બપોરા કરીએ. ધારાબેનની રાહ જોતા હશે તો મળ્યા ઘરે જઈ.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા ત્રણ વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો હાલો તમે અમાર ભેગા પોણા ત્રણ વાગે બપોરા કરવા. અને બપોરામાં છે ખીર, રોટલી અને ચણા. આ છે આજ બપોરનું અમારું મેનુ. તો આવી જાવ બધા બપોરા કરવા. અને ધારા છે ને જમી અને ગીતાબેનની ઘરે હુઈ ગઈ છે, એટલે હવે રોંઢે જ મળશું. તો હાલો બપોરા કરી લઈએ અને પછી મળીએ. જો તો ઓલો અરીસામાં ચક્કો ન થયો ને પાછો ચક્કો છે ને હવે વાહે પડ્યો છે કે અરીસો ફરી પાછો તોડવાની જ તૈયારીમાં છે. જો એકવાર તો તોડી નાખ્યો, હવે રિપેર નહીં થાય, તૂટશે ને તો ચૂંદડી ઢાંકીને રાખીએ તોય. એટલો હેરાન કરે ને ચક્કી એટલી શાંત છે, ચક્કો જ વાયડો છે.
હમ
હાલો હાલો હવે હાલો તો બપોરા કરી લઈએ ને પછી મળીએ. ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો. સાહેબ હજી દુકાનેથી નથી આવ્યા. હું ધારા બે રાહ જોઈને બેઠા છે, ભૂખે લાગી છે જોરદાર. હવે સાહેબ આવે તો જમવા બેસીએ. ધારાબેને તેનું કામ લઈ લીધું છે ડ્રોઈંગનું. તો જોઈએ અહીંયા ડ્રોઈંગ દોરે છે, કેમ કે આજે ધારાનું હોમવર્ક નથી અને આજ તો ધારાએ નીંદરનો કોટોય છે ને સારો એવો પૂરો કર્યો. કા બેન? અડધી નીંદર ગીતા માસીને ઘરે ને અડધી ઘરે આવીને કા? તો સારું હાલો, હવે સાહેબની રાહ જોઈએ. આજે બપોરે જમવા મોડું થઈ ગયું હતું ને અત્યારે મોડું થઈ જાય, હજી આવ્યા નથી દુકાનેથી, આવે પછી વ્યારા કરવા બેસીએ. તો હાલો સાહેબ આવે પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો ને હું દુકાનેથી આવી ગયો છું વહેલો. અંજુ ખુશ થઈ ગઈ છે.
ખુશ થવા જેવી આમાં શું વાત છે? દુખી દુખીના દારિયા થઈ ગયા. બપોરે મોડા આવ્યા, અત્યારે મોડા આવ્યા.
બપોરે તો તું હતી ને દુકાને,
હા બપોરે તો હતી એમાં નહીં, અત્યારે કેમ મોડું થયું?
તો અત્યારે એમ જ હતું.
હું એમ જ હતું. મેં સાડા સાત પોણા આઠ વાગ્યાની રસોઈ બનાવીને રાખી, બધુંય છે ને જમવાનું ઠંડુ થઈ ગયું. હવે કાલથી મારે છે ને સવારમાં જે ઓલું આ શ્રાદ્ધની રસોઈ બનાવું ને એની ભેગી જ બધી રસોઈ બનાવી લીધી. આખો દી ખાધા કરજો, જે ટાઈમ મળે ને તો આવીને જમી જાજો. ખાવું તો ઠંડુ જ, તો પછી હું કામ બનાવવું જોઈએ? સવાર બનાવી લે, હું આખો દી ખાવું. શું કહેવાનું છે તમારે બધાને મને કહેજો કમેન્ટમાં કે આ રીતના કરવું કે સાહેબ આવે તઈ બનાવો.
હાલ હાલે
એટલે હવે આમાં મારે ગરમ ગરમ રોટલી બનાવીને કયા સાહેબને ખવડાવવી એ કયો? કોઈ ટાઈમ ટેબલ જ નથી.
સાહેબે તો એમ નથી કીધું કે મને ગરમ રોટલી જ દેજે.
કીધું નથી. આ તો હું કહું મારી રીતે કે આમાં મારે મારે બનાવીને ખવડાવવી હોય તો કેમ ખવડાવવું?
હમ
અડધી નીંદર થઈ ગઈ છે માણસ અત્યારે ગામડામાં, સાત વાગ્યામાં ખાઈને સુઈ ગયા હોય.
હવે ગામડાવાળા બાર એક વાગે હું હો.
<laughs> હું તમે બધા મને કહેજો તમારે શું કહેવાનું છે ને.
હા, બાર વાગે છું, એનું કામ હોય ને.
જો બોયલી જો બોયલી, એ તો ડ્રોઈંગમાં વ્યસ્ત છે, એને કઈ લેવા દેવા નહીં.
હા,
તમે આવો તો જમવા બોલાવો તો બેસી જવાનું, ન બોલાવો તો એના કામમાં વ્યસ્ત. એટલે એ તો એની દુનિયામાં ખુશ છે, હું એક વધુ ઘરમાં તે બે હું કચકચ કરું.
તું તારી દુનિયામાં ખુશ રહે.
ક્યાં?
કા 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 કા.
સારું હાલો તો હવે જાજી વાતો નથી કરવી, હજી મોડું થઈ જાય ને તો દસ વાગી જાય, જમી લેવું તો સાડા દસ અગિયાર થઈ જાય. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છે. તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
ધારા જોરથી બોલ.
ધારાબેન સામે સામે જોઈને.
જય શ્રી કૃષ્ણ, જય
એ જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
એ ડ્રોઈંગમાં હોય ને એટલે કોઈને જવાબ જ ન દે, એમાં મશ્કૂલ. સારું હાલો, જય માતાજી.
હાલો, જય માતાજી.